હવે રેડી?
ઓ આવ્યા, ઓ આવ્યા, વીણા
હે, આવ્યા ને? વાહ વાહ વાહ.
હા, સાદ આવ્યા. ના છે.
કાળુભાઈ આવો. આ કાળુભાઈને આપો, તમે આપો.
જાવું કોણ?
હા,
ક્યાં ક્યાં?
ભલે કાળુભાઈ. હા, આ કોનો છોકરો છે?
એ ઓલો સંજય નો મોટાનો છોકરો.
હે, વાહ વાહ,
આપણે વિહામણની જેમ જ આવવાનો.
ભલે ભાઈ.
હા, સીતારામ.
હા, સીતારામ
માઇક તમારે આમાં ખીચામાં, મારું તમને આપી દો માઇક. હવે આપણે કેટલીક ફિલોસોફિકલ વાત ચાલી રહી છે.
જી.
આ કેટલી મોટી વાત છે કે માણસને નવી 100ની નોટ સાથે કોઈ નિસ્બત નથી.
આ અમારા ગામનું શમશાન છે, બોરડાનું.
ઓકે, છેલ્લે તો માણસ અહીંયા જ આવવાનું છે.
જી. આ માણસ જે હમણાં મળ્યા ને ભગત, એ અમારા ગામના જ છે
હા, બરાબર.
અને પોતે સુવે છે શમશાનમાં પર ડે, જમી અને એ શમશાને વી આવશે.
ઓકે. હમ.
હજી આ તમે જે આપણે વાત હાલતી હતી ને, એનો હું તમને આ વાતનો પુરાવો આપું કે એને સોની નોટની ખબર નથી, બરોબર?
બરાબર. જી. બરાબર.
પણ આધ્યાત્મિકતા શું કરે એ કહું તમને. સેફ એની પાગલ પરિસ્થિતિ, જો એ પાગલ જ હોય
બરાબર. બિલકુલ.
તો અમારા ગામ બોરડામાં ઘણા બજરંગદાસ બાપાની મઢીથી માંડી અને ઘણા બધા સ્થાનો છે એ સૂઈ શકે, આશ્રમો છે સૂઈ શકે.
બરાબર. બિલકુલ બિલકુલ.
તો એ શમશાને શું કામ સુવા જાય છે?
હમ.
એનો અર્થ હું તમને કહું, એ પોતે એક મોટો દીક્ષિત માણસ છે.
ઓકે.
હું તો એના સંતની દ્રષ્ટિએ જ જોઉં છું.
મેં ભાઈ એકાદ ભજનની અથવા તો કોઈ પણ લાઈન સંભળાવો ને ગમતી.
દિનેશભાઈ, આપે કીધું ને કે આપણે વાત થઈ આજે કે આ બધું, તો ભવિષ્યમાં એવો વિચાર આવતો હોય ને કે કાલે ન હોય તો
હમ. ઓકે.
ના, એ કોઈ દી મટતું નથી.
હમ.
એટલે બહુ સરસ મજાની એક પંક્તિ છે કવિ કાગ બાપુની, અને હંમેશા હું ઘણીવાર આ પ્રોગ્રામમાં લેતો હોઉં છું, અને એ મારું જીવનનું એક વ્રત છે આ,
જી.
કે ભાઈ એને ભરોસે રેવાય જી, ભરોસે રેવાય, એ એમાં ડાપણ નો રે ડોળાય, ભાઈ એના ભરોસે રેવાય જી. અન આચરીએ ને અંગડે ધરીએ, જેમ આપણો ગુરુજી ગાયજી. આચરીએ ને અંગડે ધરીએ, હેજી જેમ ગુરુજી ગાયજી. અન કે મયાને એ શું કરવા એવા સંચય મન માન થાય, ભાઈ એને ભરોસે હે રેવાયજી. બસ આ ભરોસાની વાતો છે સાહેબ.